નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો અગિયારથી પંદરસો ને પાસઠ રૂપિયા, હળવદ તેરસો સાઠથી પંદરસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને સિત્તેર રૂપિયા, મોરબી બારસો વીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, અમરેલી આઠસોથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકોતેર રૂપિયા, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જામનગર તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, જેતપુર અગિયારસો અડસઠથી પંદરસો ને બત્રીસ રૂપિયા, ભાવનગર આઠસો એકથી પંદરસો ને પંચોતેર રૂપિયા, વિસનગર બારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, મોડાસા તેરસોથી ચૌદસો ને એક રૂપિયો, મહુવા નવસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને બે રૂપિયા, ધ્રોલ એક હજાર બોતેરથી પંદરસો ને વીસ રૂપિયા, જુનાગઢ બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, જસદણ તેરસો પંચોતેરથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, કાલાવાડ બારસો પંચ્યાસીથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, બાબરા બારસો ચાલીસથી પંદરસો ને સિત્તેર રૂપિયા.